મારે હારો કળો મંત્રાવો હું, પણ અત્યારે કોણ ભૂત સાધુ છે? પેલા શૈલીજી bhut sadhava જો ને એમ પાહન જવા દે મને તો. એરિયા જોઈ તો હું હંગાત જાઉં, બીક તો લાગે હ પાછી, પણ થોડો થોડો જઉં શાંતિ શાંતિ વળી બીક તો લાગે પાછી, પણ વળી શૈલીજી પાહન જવા દે, ઈવન હંગાત જતો રહો વળી. આજ તો મારે જોવું કાળી ચૌદશનો ભૂત ચેવો આવે, પણ શૈલેષજી પાહન જવા દે તો હું આજ તો જોવું ભૂત ચેવો હ. એટલે આપણે તો કદી ગયા નહીં પાહા, આજ તો જોઈએ. લે શૈલેષજી,
હો, આવો આવો.
અલે આ તમે તો તૈયાર કઈ બેઠા કે બધું?
તાણ હવે આજ કાળી ચૌદશ છે, આવું જવું પડશે કે મારે અત્યારે?
હું એ તને આવ્યો, મારે કળો મંત્રાવાનો હતો તને.
કને તમારે કળો મંત્રો?
ઓહો,
હા, તો મંત્રી કાઢ દેડો ને.
મારે મંત્રાવો તો હું તો બીવાતો બીવાતો આવ્યો કાઠો થઈને પાહો,
એટલે બીક તો લાગે આજ કાળી ચૌદશ ની તો ગમે એવાને રાતમાં બીક લાગે.
પણ આજ તો કાઠો થઈને જોવા આબુ હ, ભૂત જોવા ચેવો હ.
એટલે તમે નહીં જ રહી શકો, નહીં ખમી શકો.
અરે જોવા દે ના પાછા પડીએ એવું.
જોઈને તો પાછા પડી જાઓ એવો ભૂત આવે બધો અલગ અલગ.
પણ એ તો ભૂત એવા હોય ને, જે આપણે બધો મરી ગયેલો હોય ને, એ બધો ભૂત થયો હોય અને બધો ઈકણ આમ ખવ ખવ કરતો આવી કોરે મોરે.
તાણ બધું કે આ ખાવા આપો ને આ ખાવા આપો ને એવું
એટલે પણ મને જોવા દો કે મારે ભૂત જોવો હોય ચેવો,
અલ્યા પણ
કે
હું કદી જોયો જ નહીં ભૂત ચેવો હોય.
તમે પાછું તમને હમણાં કોઈ વધના મોદા થયો તો પછી અમારે શું કરવું?
એટલે ના થી હેડો ને.
તમે પટ્ટી મારીને નાહી જાઓ એવા ભૂત આવે.
તાણ આ
પણ કેટલો બધો
એટલે ના આવે લે.
અમારા ચંદુજી પૂછો, અમે દર વખત જઈએ છીએ કાળી ચૌદશી,
હોય બા ભૂત,
એટલે કાઠો થઈને આવ્યો તો હું
અમને બીક લાગે ને તો કરે કયો.
અમે આમ કાઠા થઈને જઈએ તાણે.
ઘેરથી લે હેડો, એ તો જીએ આપડે. હેડો, એ તો કાઠા થઈને જઈએ આપડે.
અમને એવું લાગે કે અંદર આવીને અમને મહી નાખશે એવું લાગે.
હળો તાણ, પછી તાણ બીજું કહીએ લઈ રહ્યો તાણ, પછી હમણાં પટ્ટી ના મારું તાણે કે
હવ હવ હેડો તાણ, હેડો તાણ, તાણ
ના ના મારી તો પટી તો એમ તો
લેવડો ચંદુજી,
ના હેડો હેડો.
બીક નહીં લાગતી મને.
આપડે આ બધું લઈ રહ્યો તાણ.
મને તો તળવાળા ભૂત આવે તો કાપી જ નાખું.
હા, તે તમે તલવાર જોઈ રાખો તાડો.
તલવારમાં પાણા રાખો.
ના, તરવાર તમારે નહીં રાખવાની, તરવાર આરે જેણી તરવાર તમે રાખો, એ તો મારા પાસે જોશે.
એટલે મોટી આલો કે હું બોચું જ કાપી નાખું.
ના મોટી તો ઓન અપાય, તઈ નેની રાખો તારા જોડી.
એટલે આ તો જેની તો ભૂતના પેટમાં નહીં જાય.
લાવો, એ તો જબરદસ્ત.
લે લાવો બધું લઈ લેડો.
તો હેડો, તમે આ સારું કર્યું. હેડો, અમારે એક માણસ કૂટતો હતો,
ચમ?
આ લઈ લેડો તાણ.
આ લઈ રહેવું પડશે ટોકર.
એટલે પાછું મારા ઉપર પડશે.
તાણે
તા તમારું ઉપર ઉપર
એટલે આ તમે તો જબરું કરી તા.
તાણે લઈ રહેવું પડશે તમારે યાર.
તમે તો ટોકર મને જ ઉપડાયું.
અલે આ ઉપાડ ઉપાડ તમે આયા, તમારે એક માણસ અમે ઓછો હતો, તમે
અલ્યા
તાણ
સારું કર્યું.
લે હો તાન,
આ બે જણા હતા.
અને ચંદુજી, પણ હું એક વાત શું કહું, આપણો જવાનો પેલો આપણો શેઠ ત્યાં આગળ મોહણ રહ્યો ને, એ જવું પડશે.
બોલો. હવે ઈકણે જવું પડે તાણ. હા, ઈકણે જવું
લે
એક આરા
પડે.
હો. અલે
બિયા જ નહીં ને,
ના નહીં બિહાડો
ના બીવ લે હો ને તમે.
નહીં બીવા ને
હેડો.
હા ના બીવ હેડો લે હો, તમે પાછા ના પડતા.
બસ હાડો તાણ.
એટલે મને તો થાક લાગ્યો ટોકર ઉપાડી.
હા, હું શેઠ પહોંચ્યા આપડે. હવે તમે અત્યારથી થાક લાગશે તો પછી એવું કરશે, એ તો આમ ભૂત આમ ખવ ખવ કરતો આવશે.
લે આ ભૂતના આ તો મારું હાથમાં આવું તો જો તમે.
હમણાં તમે મારા ભૂતો, મારા ભૂત તમારે મારામાં જોઈએ.
એટલે માસ તો બવાલ કરવી ભૂત હંગાત. મારે ભૂતને બેન લડવું હમણાં ભાડે નહીં બે બેન.
લડી નાખો તો હાડો હાલ. બસ આટલા જ, આટલા જ, આટલા જ.
આટલા આટલા લેવાનું ઉતારો ભાઈ.
હાલ નહીં ઉતારવું, હાલ નહીં ઉતારવું, પણ હું તમને જો ચોખવટ કરું, હું આ કણે કોરંડું દોડું, હું કોરંડાથી બહાર ના જતા, અંદર
હા ઉતારો.
એવું પાવ
રહેજો. એક અંદર જો
ઓહો,
બહાર પાહુ તો
આપણે હું મારી રીતે પેલી બધું તે એનાથી બહાર તમે જતા ના, બહાર જવા ને તો ભૂત પછી તમને હેરાન કરશે, તો પછી મન ના કહેતા.
એક ભૂત ખાઈ જાય.
હાડો નહીં જે કરો હડો ચાલુ કરો હડો, મોડું થાય.
ઉભા રહો તમે, એટલે ઉભા રહેજો.
નકર એક પગમાં આદમી એક છે ને એવું ત્રણ બૂટ લઈ જાય.
ઓવે, હવે અમારે બહાર ના નીકળતા તમે હો.
ઓ નકર
એટલે તમે તો લક્ષ્મણ રેખા દોડી કહું કોરે મોરી.
દોરવી જ પડે કે નકર હમણાં ભૂત ખવું ખવું ઓનાથી અંદર એક ભૂત નહીં આવી એક.
આ દૂર જ પડે.
ઓવે ચંદુજી, આ બધું લાવી દેજો. આ બહાર આળો થોડો પડ્યો, આ
આજે આ આપણે કવચ કહેવાય, ઓને ભૂત આવું જ ના અંદર.
એટલે તમે યાર મને તો થાક લાગે, મને ટોકર મેળવા દે.
અંદર લાવી દો. અરે એક બાર થોડું સાઈડમાં મેલો કે ને. ચંદુજી, આપણે પેલું તમે સ્ટારને બનાવી દેજો હટજો.
અને સ્ટાર બનાવવાનો પાહો.
એ તો ભાઈ આ બધી વિધિમાં બધું જ જોવો. અને આપણા ચંપલ આટલા કાઢો એક બાજુ.
ના, મને તો પહેરી બે મને તો પટ્ટી મારતા ફાવો.
ના લે યાર, પહેરીને બેહાય ના,
ચાલશે નહીં?
ના ચાલે. એ બધું આગો કાઢવો પડે.
લે તમે તો
બહાર ના કાઢતા, ના બહાર લઈ જાય ભૂત પાછો.
હો, ચપ્પલ લઈ જાય.
તો હું તો માથા ઉપર મેલ દઉં તાર.
ચંપલે લઈ જાય ના, એટલો એટલો મેલો ને તાર.
નાના માથા પર અંદર જ રાખો. એના બધું આપણે તૈયાર કરો.
આ બધું કાઢો હડો.
યાર મને તો પાટો દેખાતો નહીં છે, કહેજો પા.
આ દિવસ કવો ને આપણે આવેલો પેલા.
ઈ મો તો બધું જમવાનું હાલવાનું છે ભૂતવાને. આપણે
તો કટા લઈને આવ્યો હું તો.
કટારી રાખો અને તમે આટલા આ હાળો આટલા મિલજો.
હાલો
હા,
ભૂતન ઠંડી વાય કું.
દુકાન ઠંડી વાય બધું કરવું પડશે ને.
ના ના, બધું કરવું પડે આપણે. આ બધું કરીએ હરગાઈએ તો ભૂત પાછો પર અંદર આવે કીધા. દિવેટો તો મેં કીધા બધું. અરે અંદર.
એટલે અગરબત્તી હળગાવજો પેલા પેટી જજો.
બૂમ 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 સ્વાહા.
ચો
હા ભાઈ, પેટી કાઢી.
લ્યો
ચંદુજી, આ બધું દીવા કોરે મોરે આપણો છે મેં કીધું હેડો પેલા.
બોલો. હા,
એટલે આપણે રક્ષા કવચ કરી દો, એક ભૂત આપણને હેરાન ના કરે. નકર હમણાં બોલાવીશું કે હમણાં ખાવા તો હમણાં ખવ ખવ કરતો આવશે, કારણ કે આ 12 મહિનાનો ભૂખ્યો હોય છે.
આપણ ખાઈ દે એવું કરશે, જોજો ને ખાલી. તાર
કરણજી, અહીં અગરબત્તી હોય ને લેબુ ભરાઈ અને આટલા મેલ ચૂપી કાઢો પેલા.
લેબુ કાઠું દૂધ છે.
એ તો તને થોડું કાઠું તો પડે.
ભાઈ એક રાખો, દીવો વચ્ચે મેકી.
એટલે રાખો. ચંદુજી, તમે દીવો આટલો મેલ દે વચ્ચે હડો. અને આ બધા દીવા હળગાઈને કોરે મોરે આપણે જો આ રાઉન્ડ કર્યું ને એ કણ મેકી દે હડો.
હો,
હળગાવના દીવા.
હવે બધા હળગાઈ મેલવાના જ છે.
અલ્યા કરણજી, એવી રીતે નહીં હળગાવાનું. આ તમે પેટીને બધું આલ્યું હે ને,
અલે અલે તાચી, એટલે પેટું જ નહીં.
અને પાછા ભૂત સાધવા આયા રે.
આના ભૂત સાધવા આયા આમ બધો ભૂત હે ને સાધી શકો તમે.
અલ્યા પેટી જ નથી તો હું તો ડાયરેક્ટ હળગાઈ દઉં તો હળગ હતા.
આ દીવાથી હળગાવો, એ તો બધું હળગી જાય તાણ.
ભૂત ઈવન લઈ જશે એવું સાધવા આયા રે.
અલે ભૂત હું લઈ જાય? હું ભૂત ગયો હું.
હાલે હડો તમે દીવા હાર હડો, એ ચંદુજી હળગેલા ને તમે દીવા મિલ દેજો. કોરે મોરે ઊભા થોડો,
હમણાં આવશે એટલે તમે ઉભા નહીં રહો એવા ભૂત આવશે હમણાં, જોજો ને ખાલી.
પૂરી મને તો દેખાતું નહીં રાતે, પણ બહાર જતો રહ્યો તો ભૂત આવશે તો.
નહીં બહાર જવું, તમે કોરે મોરે મિલ દો હડો. 10 દિવસ હો, 10 જગ્યાએ મેલવાના હોય. હા એમ.
હા,
બધા હરખા મેં છે જગ્યા રહી ના જવી જો ને ભૂત અંદર આવી જાય.
હોવ,
એ તો દેખાતું નહીં અંધારામાં. લીટી કેટલા દોડી તમે તો.
એ તમે આપણે ગોળ થવા દેવાનું હો, લીટી બહાર ના જતા તમે ખાલી. સમજી? હું આ બધું તમે દીવા કરી દે હડો, આ ધૂપ કરી દઉં ને બધું.
હવે ધૂપ કરી દે રે.
આ બધો પાછો આ પડીકો ખાવા વાળો ભૂત હશે, એ દીવાને પડીકો ચાલવો પડશે.
હવ તમારે નવું નવું માગશી બધું કે આલો ના આલો ને
ઓહો તાણ
એની પાસે મેં
તે મેલ દઉં.
હા, મિલ દે મિલ દે હડો, એટલે કે અમે આ બધું તૈયાર કરી દઈએ.
એટલે શૈલેષજી કોક જીવ પાછળથી. એટલે યાર,
અરે એ તો કશું નહીં હોય, એ તો બીજા ચોકા આપણા જેવા બીજા સાધવા વાળા છે ને, એટલે એ જોય છે.
એટલે કોક જીવ યાર બે હતું.
એ તો અત્યારે તો હમણાં બે નહીં, હમણાં ચેટલોય આવશે હમણાં જોવો હમણાં.
તમે હાલ બોલાય એમાં જો કેટલો આવું ઘરે ઘરે એક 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 આવી જ જાય.
તાણ તમે હમણાં તો મોટી મોટી ફાતા હતા,
મને તો તમારા પાણ બે દે, મને તો બીક લાગે.
હમણાં તો મોટી મોટી ફાતા હતા કે હમણાં મન બીક નહીં લાગતી ને.
તમે જતા બીવણ આટલા આવીને હાલોમાં ઊભો થઈ જાય હમણાં અને અંદરમાં ડાફેરો મારશી.
ધુવાડો આવો હોમો.
વાળો આવશે ને બધું આવશે. આ સિંગ ભજ્જો વાળાને સિંગ ભજ્જો આલવો પડશે પાછો. હા ચંદુજી, સિંગ ભજ્જો આલવો પડશે કે તાણ?
ઓહો, બધા અલગ અલગ માગશી, બધાને ધૂપ કરી દેજો, રહી ના જાય.
આવું કરી દીધું હડો. લાવ પાછો પેલો મરચું રોટલા વાળો
ઓ આરી આરી રહ્યો,
મરચું કરી દેજો ચંદુજી. એ ધૂપ કરી દો.
શૈલેષજી, આ સિંગભાજી આપણા માટે લાયા ખા?
અરે તમારે ખાવા નહીં જપો કે યાઠવા નહીં, પછી પેલા ભૂત નહીં ખોય હમણો.
અરે મને ખબર છે, મને તો ભૂખ લાગી તો ખાઈ ગયું.
તમે રવા દેજો યાર, બસ એ બધું કરી દેજો હડો.
એક કે રહી ના જવું જો, જો રહી જાય ને તો ભૂત અંદર આવી જાય લાગે.
હવે કશું રહી ના જવું જોવો.
મને તો ભૂખ લાગી, હું તો પડીકો ખાઈ ગયો બા.
તમે ના ખાતા એ બધું આપવાનું ભૂતો ને.
તમારે વહેલા કેવું ના પડે તા. હું કદાચ મારા આગળ પોથરી મિલે, મું માર ખાવાનો હતા.
બસ આવું કાઠા થઈને બેસજો હો. આવું બધો ભૂત આવશે આવું ખાવા.
હા, વધુ નહીં.
ઓહો.
હા, વધુ નહીં, હું તો કાઠો જ છું.
ના ચંદુજી લડો,
બોલો.
શૈલેજી કોક જીવ પાછળથી પાહો.
એ તો આવું શાંતિ રાખો. આવું તો કોરે મોરે આમ ખાવું ખાવું કરતો છે કે બિયાતા ના.
એટલે
અને ચંદુજી તમે બેહો, ઊભા ના થતા તમે, આવું અહીંથી હલશો નહીં, હલતા ના હાલ અહીંથી.
બોલો બોલો. ઓહો, ફરવું તો કોરોનામાં જ ફરજો.
ઊભું તો નહીં થાવ, પણ બીકે લાગે હ, અંધારો હ મન તો.
ના ફરવું એ હાલ નહીં કશું એ. હું અલ્યા હોવા જતું આવું તો બધા જ બધું થાય આવું.
ત્યાં કોક જાય લે પેલું.
હવે ટાઈમ થયો ખાવાનો, એટલે આ જ જાય.
તમે હોવા હવે બધો કોરે મોરે થઈ ગયો છે. તમે પછી બધું હવન હાલી દેજો હો.
હવે તો હું આપી દઉં, જી માગી આપી દઈએ. 12 મહિને જમવાનું મરે એટલે આયા કઈ રહેતો હશી.
હે ભગવાન,
એને મને તો બીક લાગે.
કોઈ બીક નહીં ના કરવાની, કાંઠા થઈ જવાનું.
હે મસાણી, હે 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 ભટકતી આત્માઓ, આ ચૌદસના દાડા તમારા માટે આ બધું જમવાનું લઈને આવ્યા છીએ. આવો બધો, આવો આવો બધો. હે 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 ચંદુજી,
બોલો બોલો.
બધી આત્માઓ આવી.
હવે એક એક આબા માંડ્યો.
શૈલેજી આવી કોક.
ભાઈ હવે તમે કહેતા હતા કે હું બીવું નહીં,
એટલે મને તો બીક લાગે પાડી.
કશું નહીં, કશું નહીં થાય આવું,
એટલે bhuvaji આવી કોક.
કશું નહીં આવે. તમે ત્યાં બેહો.
આંબાડે આંબાડ્યો. 12 મહિનાનો ભૂસ્યો ખાવા આવ્યો. આંબા દે તારો હોય
આ તો તમારે રોજ ખાવા જુઓ છો અને ઈવન બાપડાને કોણ ખાવા આવેલો?
તાર તાર
ઈવન આ ચૌદસનો દાડો છે, એક આ બધો ખાવા આવી.
12 મહિને ખાવા મળે એટલે આવું જ કહો.
ચંદુજી
બોલો બોલો.
બધા નાલો ખાવા હાલો તને.
એ ડોહા, માર માટે મરચું રોટલો લાવ્યો ને.
ડોશી, અલ્યા ચંદુજી, આ તો મારે ડોશી મરી જાય, ડોશી બોલી હો.
ઓ બધું લાયા છીએ. બોલો બોલો. ઓ એવું લાગે.
આ ડોશીનો જ અવાજ છે.
અને જો બા હાલનો પહેરીને આવી.
એ ડોહા, મરચું રોટલો લાવ્યો ને.
હા, એને આજ બહુ મરચું રોટલો બહુ ભાવતું, એક આ મરચું રોટલો જ ખાવા. આપણા રોટલો ને ડોશીને આલી દે હટો.
ડોહા, જલ્દી મરચું રોટલો લાય.
જો કા ડોશીને તો મને જીવતા લોહી પીધું હો, અને મર્યા ચેડિયા જો કા ચેડી મરચું રોટલો ખાવા જ આવી છે.
અલે આ બાદ આ બાદ આ બાદ આવો જે હોય.
આ મારો ખ્યાલ નહીં મેલો હો. ચંદુજી બિયાતા ના, તમે તાર આલી દો, કશું કોઈ
ડોહા,
ના ના, હું જ નહીં બીયો.
નહીં કરે.
કાશ્મીરી મરચું લાવ્યો ને.
હા હા, કાશ્મીરી કહેવાય કે જે કહેવાય, તમારે તને ભાવ જ લાવ્યો ડોશી, ચિંતા ના કર.
બોલે
એ bhuvaji, એટલે હલવણા અમે તો.
હા.
હું થયું વળી?
નહીં હલવાણા, હું બેઠો છું ને, તમે શું કા હલવાણા?
એટલે મને તો બીક લાગે.
કશું નહીં બીક લાગે, રાહ દે.
એ તો ખાઈ ખાઈ નાઈ જાય, અંદર નહીં આવે કે આ બધા દીવા કરેલા જ છે, જુઓ.
એ તો હમણાં બધા ખાઈ ખાઈને આ દીવા કર્યા ને પેલી ધારાવાણી દીધી ને એનાથી અંદર કોઈ નહીં આવે.
કોઈ અંદર આવે છે જ નહીં.
એટલે બીજું આવી લે.
નહીં આવે, ચિંતા કરે બોલ્યા કે બેહો.
ઓ આ બાજુ.
આ જાડીઓ અમેરિકાથી આવ્યો કુ?
અત્યારે તો અમેરિકાથી આવશે ને બધાથી આવશે.
એટલે આ જોવો તો ખરા, ખાઈ ખાઈને શું થયો હો.
એ તો અમેરિકાનો હોય, ઈ પીઝા ને બર્ગર ખાઈ ખાઈને એવો થયો.
આ તો બધું ચેવું ખાઈ ખાઈને થયા ખબર હે?
એટલે મને તો બીક લાગે એને ભાડી નથી.
આપણે એના માટે પીઝા ને બર્ગર લાયા નહીં, પણ ચંદુજી આ રે સિંગ ભજીયા એના દેહડો.
બોલો બોલો.
એ તો મારે ખાવા રાખ્યો મુએ.
એટલે તમારે નહીં ખાવાનું, એના દેજો.
તમારે નહીં ખાવાનું એમ માટે લાયા પિક્ચર.
એટલે મને ભૂખ લાગી છે.
લો લે, આ લઈને જતો રહો.
તો ચંદુજી બીજો સુખ નહીં
હજી તો સીન, હજી તો બે ઉભો.
એવું બોલ.
એ જો બીજા
એટલે bhuvaji કોક આવ્યું.
અરે બોલ્યા કે તમે બેહરો, બધું આવશે અત્યારે કીધું ના.
એ તો બોગા પાડે જ જાય.
મારા માટે એવું લાવે લે.
ચંદુજી એની
આ હુકો રોટલો આલો એને તો.
ના હુકો રોટલો નહીં આલો, એને ગોગળામાં, એને ગોગળામાં થોડું ખરડ પડેલી છે ને, એક આપણો લોટ આલો થોડો.
એ હું એવું નહીં ખાતો.
લે લોટ લઈ જાઓ.
આ લોટ આલો લોટ.
એ લોટે નહીં, હારું કોક આલો લે.
સારું એ હાલશે, પેલા લોટ ખાઈ જાય કે તારા ગોગળામાં શરદી થયેલી હોય તો મટી જાય.
લાવ.
હવે ના બીજું પછી પેલું થોડું મોડું હોય એવું રતલામી સેવા દો, ના હોય તો.
લે
એ હુકાઈ ગયેલી ખારે કાઈ.
મારા માટે હું લાયો લે તું?
તારા માટે સર ચિંતા કરે નહીં.
આ તો જે ભૂત ચેવો ચેવો આવું જોજો.
ઓ લાયા લેબુ આલ દે. અલે લેબુ
એને એક લેબુ આલો.
લેબુ લઈને જતું રે હેડ.
હોશ હોય.
ના ના, એ લેબુ લઈને નહીં મોકલવું, એને એક રોટલો આલજો માંથી, એ કે થોડું હોશ થાય.
આ રોટલો આલો હોશ.
રોટલો તો હું નહીં ખાતો લે, મને તો બીજું વગાડ.
અરે બીજું આ રે આ છે,
બીજું ના મળે, એ રોટલો જ ખાવાનો હો.
બીજું નામ મળે જતો લઈ.
એ હોશ તો રોટલા ખાઈ ખાઈ.
હાલો હાલો. ના
ચા મેલ્યો કે નહીં મેલ્યો?
પચાસ ચા હતો છે અડધી રાતે.
ચા તો હવે ચા તો તને
એટલે હું તો ચા પીવા આવ્યો.
તે પોઈ લઈને જતો રહો.
ચા નહીં હતા પીવે, સેવ મમરા આલી દો. ચંદુજી બધાને જમાડી દીધું ને આપણે તો.
બોલો બોલો. હા, બધાને તમારી જાય કે બાકી નહીં રહ્યું.
એટલે કરણજી હવે જો હું તમને કહું, આપણે વહીથી હવે હાલ હેડીશું.
બોલો.
હેડે કે લમણો પાછો ના વળતા હો, નક બધો ચેડી હશી, ખવ ખવ કરતો હશી, એક ચેડી ના જોતા.
ઓ પાછું નહીં વાળવાનું. તાન
આપણો લઈને હવે હડો. શું કીધું?
નકર આપણો એમ ખાઈ જાય એમ.
ઓ અને પેલા હાથવીને ચંપલ બંપલ પહેરી લ્યો.
લમણો વાળવાનો જ નહીં પાછળ.
ઓ
ફટાફટ હેડજો, લમણો વાળવાનો જ નહીં પાછળ.
તો હેડે લે, વધી તો હાલતો તો, લે
મને તો બીક લાગે હ.
બિયાતા ના આવું.
વધ્યું તો નાખતો તા લે.
વધ્યો તો હાલતો ચાલે.
આટલા તો હલવાના લાગો.
અરે કશું હલવાના નહીં.
એટલે પાવડી બાવડી છે, મને તો દોડવા દે લે.
આ જુઓ કે કેવું કર્યું.
અલ્યા શું કર્યું આ?
લે, કેમ દોડે લે? લે મારા ઓછા પેલા બે તો પાવડીઓ ને બે નાહી ગયા ને હવે મારો વખો, આ બધા મને નહીં મેલો લે. મને દોડવા દાદા.